જમ્મુ કાશ્મીરમાં બદલાયેલા હવામાને સૌની ચિંતામાં વધારો કર્યો છે. આબ ફાટવાની ઘટનાએ સર્જેલી તારાજી બાદ જમ્મુ કાશ્મીરના પ્રવાસે આવતા પ્રવાસીઓમાં પણ ચિંતાના વાદળો ઘેરાયા છે. જ્યારે Gujarat ના પાલનપુર અને ગાંધીનગરના પચાસ જેટલા યાત્રીઓ પણ ખરાબ હવામાનને કારણે રામબનમાં ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. જેને પગલે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા તમામ ગુજરાતી પ્રવાસીઓ સલામત છે. ખરાબ હવામાન અને ભૂસ્ખલનને કારણે ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓને પરત હેમખેમ Gujarat લાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને બનાસકાંઠાનું વહીવટી તંત્ર સતત જમ્મુ કાશ્મીરના રામબન તંત્રના સંપર્કમાં છે. તેમજ હાલમાં તમામને આર્મી કેમ્પમાં આશરો આપવામાં આવ્યો હોવાનું તેઓએ જણાવ્યું છે.
ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી. હાલમાં તમામ જે મુસાફરો છે એ સુરક્ષિત છે. થોડા સમય પહેલાં બસના મુસાફરો સાથે પણ મારે વ્યક્તિગત રીતે વાત થઈ હતી અને હાલમાં તેઓ આર્મી કેમ્પ ખાતે આશ્રય લઈ રહ્યા છે. બપોર બાદ વાતાવરણની જે પરિસ્થિતિ જોતા બસને બનિહાલના રૂટથી પાછા શ્રીનગર મોકલવા માટેની તૈયારી થઈ રહી છે. હાલમાં જે ખરાબ હવામાન છે અને રસ્તાઓ તૂટી ગયા છે એના લીધે રામબન જિલ્લાથી બસ આગળ વધી શકે એવી શક્યતા જણાતી નથી, પરંતુ પાછલા રૂટે બનિહાલ થઈ શ્રીનગર બસને પરત મોકલવા માટે હાલમાં ત્યાં જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા કામગીરી ચાલુમાં છે. ફરી એકવાર હું સૌને જણાવવા માગીશ કે જે તમામ જે પચાસ મુસાફરો છે એ હાલમાં સુરક્ષિત છે અને રામબન ખાતે તેઓ આ આર્મીનો જે કેમ્પ છે ત્યાં હાલમાં આશ્રય લઈ રહ્યા છે.